અમારી આ Valam Para પ્રાથમિક શાળામાં કોમ્પોસ્ટ આ ખાતરનો ખાડો તૈયાર કરવામાં આવ્યો છે. સૌ પ્રથમ આ ખાડાને અમે ભીનો કરીશું. ત્યારબાદ અમે આ ખાડામાં સૂકા પાંદડાનો થર કરીશું. તેની ઉપર અમે શાકભાજીની કાઢેલી છાલ નાખીશું. ત્યારબાદ અમે તેની ઉપર છાણનું થર પાથરીશું. થોડા સમય પછી અમે તેને ઉપર નીચે ઉપર નીચે કરીશું. આ રીતે અમે કોમ્પોસ્ટ ખાતર તૈયાર કરીશું. ચાલો ચાલો હવે આવો આ સૂકા પાંદડાનો થર કરીશું. તો આ હવે પાંદડાનો થર કરી નાખ્યો છે. હવે આ શાકભાજીની છાલ પાંદડા ઉપર નાખીશું. બાદ આ પાંદડાની ઉપર આ છાણનું થર પાથરીશું.